જય શ્રી શ્યામ. તો ભાઈ આપણે ખાટુ શ્યામ મંદિરે પહોંચાડી દીધા. ભાઈ મંદિરે રહ્યું ને આપણે પ્રસાદી હારે ભાઈ આવું કંઈક લેવું પડે, ગુલાબ, મોરનું પીચ અને ભાઈ અત્તર. આમ વળાંક વળાંક આવી એમ જ કરવાનું, ચાર પાંચ વખત આપણે એક ને એક જગ્યાએ વળાંક વળવાના. એમ આવું ગરકી ગરકી આ બીજી લાઈનમાં કરી દે. ટ્રાફિક ટ્રાફિક. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું પાછા આપણા નવા બ્લોગ વિડીયોની અંદર રાજસ્થાનના. ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ક્યારે થયું તમને ખબર છે? ભાઈ વાગી ગયા છે અગિયાર. લ્યા પણ રોડે નીકળ્યા છે ને ભાઈ અવાજ કરે છે કઈ. ભાઈ રાતે ચાર વાગે વહેલા આવ્યા હતા ને તે ઊંઘ બહુ ઢળી. અગિયાર વાગી ગયા ને અહીં સીધું આપણે જવાનું ખાટુ શ્યામ દર્શન કરવા માટે. એવું સાંભળવા મળ્યું છે ને વિડીયોમાં ક્યાંક જોયું છે કે બહુ એટલે બહુ ટ્રાફિક હોય. તો કંઈ વાંધો નહીં, ત્યાં જઈને ફટાફટ તમને રહ્યા ને મસ્ત મજાના દર્શન કરાવી. મેમ્બર બધા ભાઈ ઠેલા લઈ લઈને મીણા હાલવા. ઓન the way ભાઈ થઈ ગયા હી ન્યૂ યરમાં. અને આ તમને કહેવાનું રહી ગયું ભાઈ, હવે આજથી બે હજાર છવ્વીસની ભાઈ શરૂઆત પણ થઈ ગઈ છે. તો તમને બધાને હેપી ન્યૂ યર ભાઈ, કોમેન્ટની અંદર હેપી ન્યૂ યર કહી દીજો મને તે, એટલે મને સારું લાગે. હા? આ બધાને મેં એક જ નથી કીધું કે હેપી ન્યૂ યર, પણ જો કે હવે ભાઈ આપણે નવું વર્ષ આવ્યું ને દિવાળીથી શરૂ થઈ જાય. આ તો ભાઈ અંગ્રેજોનો હે, હવે એટલું બધું આપણે માન રાખ્યું નહીં, પણ તો હવે આવ્યું હે તો કહી દેવી બે હજાર છવ્વીસની નવી શરૂઆત તમે પણ સારી રીતના કરો, તમારો પરિવાર પણ સારી રીતના સારું જીવન જીવો. બે હજાર છવ્વીસમાં બધા કહે કે ખતમ દુનિયા થઈ જાય, પણ મારા ખ્યાલથી કઈ થવાનું નથી. એટલે મોજથી જીવો અને મોજ કરો. અને અમે ભાઈ મોજ કરવા માટે જ આવી અત્યારે દર્શન કરવા માટે ખાટુ શ્યામ ભાઈ. બે હજાર છવ્વીસની શરૂઆત પણ આપણે ક્યાંથી કરવાની? ખાટુ શ્યામ ભાઈ દર્શન કરીને કરવાની. ઓહો ભાઈ કઈ ટ્રાફિક છે તમે આ જો. હા હા ભાઈ, એવી ટ્રાફિકમાં અમારી ફોર વ્હીલ અમે કરી નાખ્યું ભાઈ મસ્ત મજાનું પાર્કિંગ. અને પાર્કિંગ કરીને મંદિરની ભાઈ જગ્યા રહીને ત્રણ કિલોમીટર દૂર છે, એટલે એના માટે રહીને આપણે પકડવી પડી રિક્ષા આવી ગઈ. જોઈ લો બંદે બેઠ ગયે રિક્ષામાં. કેટલું ભાડું કીધું આપણને?
દેડસો રૂપિયા.
દેડસો રૂપિયા ભાઈ, અમારે ચાર જણાનું ભાડું કીધું દોઢસો રૂપિયા. એટલે ભાઈ આવી ગઈ રિક્ષા ઉપડી ગઈ, સીધા મંદિરે મળીએ અમે. જય શ્રી શ્યામ. તો ભાઈ આપણે ખાટુ શ્યામ મંદિરે પહોંચાડી દીધા છે ફાઇનલી. ભાઈ ટ્રાફિક તમે જોવો એટલે ટ્રાફિક બહુ એટલે બહુ વધારે પડતું છે, પણ જોયું ભાઈ ટ્રાફિકમાં દર્શન થાય કે નહીં થતા. મંદિર ક્યાં આવ્યું નહીં બહુ મને ખ્યાલ છે નહીં. હવે આ તમે ખાલી ટ્રાફિક જોવાના. આ ભાઈ મારો વિડીયો છે, એટલે ભાઈ આ બાઇક વાળાને બાઇક ક્યાં અંદર ઘૂસવું છે, પણ ટ્રાફિક જોવો ખાલી. ઓહો ભાઈ દેખાય તમને. હવે અહીંથી હવે મંદિર કઈ બાજુ હોય ને ખ્યાલ નથી. અને એક ભાઈ એવું કીધું હતું કે ભાઈ ચોવીસ કલાક મંદિર ઓપન રહે. હવે જોઈએ આપણે દર્શન થાય કે નથી થતા. જો થાય છે તો ભાઈ તમને પણ દર્શન જરૂર કરાવશે. ભાઈ મંદિર કેટલું દૂર છે ને કઈ એટલે કઈ ખ્યાલ નથી ભાઈ, પણ આપણે દર્શન કરવા આવેલા જ આવી. પણ હવે ટ્રાફિક એટલું છે ને તમે જો, ઓહો ભાઈ ચારે બાજુ ટ્રાફિક ફૂલે ફૂલ હે. પણ કોઈ ન જવા માટે અમે રહ્યું ને આમ અમારે જેકી બોનનું આ બુસ્કટ પેક સોરી ટી શર્ટ પકડી વાળ્યું છે, એટલે અમે ખોવાઈ જવા ન પડે. અને ભાઈ આ મંદિરે જવા માટે રહ્યું ને બધે પ્રસાદી ને એવું બધું લઈ જતા હોય, પણ અહીંયા છે ને તમે જુઓ ને તો બધાના હાથમાં રહ્યા ને તમને ગુલાબ જોવા મળશે. જો બધા ગુલાબ અને એવું બધું આ રીતના લઈને જાય છે. હવે એનું કારણ કોને કોને ખબર છે જરા કોમેન્ટ કરો તો એનો શું મહિમા છે.
ભાઈ મંદિરે રહ્યું ને આપણે પ્રસાદી હારે ભાઈ આવું કંઈક લેવું પડે, ગુલાબ, મોરનું પીચ અને ભાઈ અત્તર. તો આપણે ત્રણે ત્રણ વસ્તુ લીધું હોય ને, ત્રણે ત્રણ વસ્તુ રહ્યું ને એ ભાઈ ઇત્તર, ઇત્તર, ઓકે, ઇત્તર, મોર પેન્સ ઓર ગુલાબ કા ફૂલ. ભાઈ આ ત્રણ વસ્તુ લીધું હોય ને આપણને પડ્યું હોય સાઠ રૂપિયામાં. જય ભાઈ. ટ્રાફિક એટલે માસી કે આજ કે ભીડ, માસી બોલે આજ કી ભીડ કી જય કે. આ બ્લોગર બનશે. આવું ખતમ થાય છે ને ભાઈ. મંદિર બહુ એટલે બહુ દૂર છે ભાઈ, તેમ જો તમને દૂર દેખાય ને. હવે જોઈએ આપણે ટ્રાફિકમાંથી કેટલા સમય પછી બહાર નીકળવી. પણ ભાઈ અહીંની એક સુવિધા મને બહુ ગમી કે આ ભાઈ રહ્યું ને બધું વ્યવસ્થા મુજબ હાલે કે ભાઈ જો વાંસનું બધું એમ પરફેક્ટ કરી નાખ્યું, પબ્લિક આડું અવળું થવું ન પડે. પ્લસ અહીંની પોલીસ વ્યવસ્થા એ રીતના છે કે કોઈ બહાર આડું કે વચ્ચે ફાડ મારીને તો જઈ જ ન હોય કે મંદિરે, તમારે લાઈન ટુ લાઈન જ હાલવું પડે, વ્યવસ્થિત બધું આયોજન મુજબ. આ એક જોરદારનું કામ. અને જ્યાં જો ને બધાના હાથમાં તમને ધજા, ફૂલ, ઇતર અને મોરપીંછ આ જેમ કે આપણા હાથમાં છે એવું તમને જોવા મળશે. તમે જો જોઈ લો ભાઈ, જોઈ લો ભાઈ, અહીંયા લાઈન છે, આવડી આ લાઈન અહીંથી આમ જાય, ઈ તેને વાંગોક થઈ થઈ અને છેક ભાઈ આ ટાવર જેવું દેખાય ને થાંભલો, ઈ બાજુ છેક લાઈન જાય છે. મિત્રો ટ્રાફિક એટલી હતી ને લગભગ આ બધા પાછળ તમને દેખાય વળાંક વળાંક, આમ વળાંક વળાંક આવી આવી જ કરવાનું. ચાર પાંચ વખત આપણે એક ને એક જગ્યાએ વળાંક વળવાના. એમ આવું ગરકી ગરકી આ બીજી લાઈનમાં ગરી જાય, ત્યાંથી ગરકી ત્રીજી લાઈનમાં, એમાં આ ભાઈ મેન સિલિન્ડર છે. પેલા માણસ જેક ના પાડતો તો જેકી એ કે આવું ન કરાય, દર્શન કરવા માટે આટલું ન કરાય. પછી પેલો આવે, પેલો ગરકે ગરકે મીણો ભાગવા. કઈ વાંધો નહીં, આવું ક્યારેક ક્યારેક આવું બધું હાલે. પણ હવે અહીંથી let's go થાય સીધા દર્શન કરવા. ભાઈ ટ્રાફિક છે કઈ ગાંડું, અને આખી આખી બધી જેટલી પણ પટ્ટીઓ રહે ને ઘડીએ વડીએ જવાનું ને પાછું આવવાનું, જવાનું ને પાછું આવવાનું. પણ આ બધા ભાઈ શોર્ટકટ મીણા લેવા અને મીણા વંડિયું ઠેકવા. જો કે મેં વંડિયું ઠેકી ઠેકીને જ આયા છીએ. ઓ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, તમને ખ્યાલ ન હોય તો કહી દઉં, બહુ એટલે બહુ આપણે હાલ્યા, મારા ટાંટિયા દુખવા માંડ્યા, બહુ વંડિયું ઠેક્યા. અને ભાઈ અહીંયા મંદિર જવા માટેનો રસ્તો ભાઈ આ છે. અહીંયા મંદિર તો ખ્યાલ નહીં કેટલાક આવ્યું હે, પણ બહુ એટલે બહુ હાલ્યા છે ઓ ભાઈ, હદ બાર ટ્રાફિક.
ટ્રાફિક બહુ છે ભાઈ, કાઢો મને કાઢો. અહીંયા હાલ માણો અત્યારે તો આવું જ મગજમાં હાલે ભાઈ નકરું, કારણ કે પાછળ એટલું પબ્લિક છે તેમ જો ઓ દેખાય ને એટલે આગળ આવી ગયા. ઓ મંદિર કેટલે એનું નક્કી છે નહીં ભાઈ. બે અઢી કલાક થી ભાઈ આપણે અંદર લાઈન ની અંદર ગીર્યા છે અને હજી ભાઈ આપણે મંદિર આવવાનું નામ ના લેતું. ટ્રાફિક જોવો તમે, ઓહો હો ભાઈ ભાઈ બે અઢી કલાક થી સતત લાઈનમાં ત્રીજો પડાવ એવો આવ્યો ને હવે મંદિર રહ્યું ને ઓલમોસ્ટ ભાઈ આ પતરા પૂરા થાય ને એટલે અહીંયા આગળ જ ત્યાં મંદિર છે ને એવું. અહીંયા પાછળ ભાઈ ક્યાં ગયા? આ ભાઈ રહ્યા ને એમનું કેવું એવું છે હવે જોઈ એમ જેક ને એવું ક્યાં ગયા? જો આ તો છોકરા આગળ પાછળ થઈ ગયા અમે બધા. ફાઇનલી ભાઈ ખાટુ શ્યામના દર્શન ભાઈ થઈ ગયા હે. આ ભાઈ એક્ઝિટ ગેટ છે અને હું નીકળ્યા ને ભાઈ અમારા ચપ્પલ એક જગ્યાએ અમે રાખ્યા હે. તો હાલો ભાઈ હાલો ફટાફટ આપણે ભાઈ ચપ્પલ લેતા આવીને ભાઈ let's go ભાઈ અહીંથી નીકળી ગયા. ટીમ નીકળી ગયા અમારા, કેમ કે અમે હાલીને એટલું ગયા ઉઘાડા પગ્યા પ્લસ તો અમારા ખાડ આવ્યા ને અમે જ્યાંથી ગુલાબ ને પ્રસાદી ને એવું બધું લીધું હતું ને એ જગ્યાએ મૂક્યા હતા. આયા હવે ગોતવાના હે અહીંયા હેક નહીં. એ ભાઈ હા ભાઈ આપડા પાંત્રીસ લાખ વાળા બૂટ આપડા હે તો ખરા સહી સલામત હો. મને આનું ટેન્શન હતું. હા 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 ભાઈ મસ્ત મજાના દર્શન છે અને ફાઇનલી બહાર નીકળી ગયા એ. અને ભાઈ વરસાદ છેડ્યો હતો તો.
ટાટા આવવા મીડ્યા.
હા ભાઈ કાલ ગુજરાતમાં વરસાદ હતો, આજ આપણે અહીંયા વરસાદ શરૂ છે, રાજસ્થાનમાં શરૂ થઈ ગયો છે, છાંટા શરૂ થઈ ગયા અને ઘાય ઘરે ને ગાડીએ પહોંચી જાવી.
કેટલું આવતું છે યાર. અમે છેતરાઈ ગયા છે.
એટલું બધું હાલ્યા ને.
બાવન વીઘા પાર્કિંગ નું એન્ડ હતું, અમે વીસમાં હતા. ઓલો ભાઈ આમ મૂકીને વયો ગયો.
હા ઓલે રિક્ષા વાળા અમને હેઠા ઉતાર નાખ્યો, ઠેઠ પોગાડ્યા નહીં, કઈ વાંધો નહીં.
એ ભાઈ યાર, આ કોને
તો કોઈ દી જિંદગીમાં આટલું પબ્લિક નહીં જોયું હોય કોઈ દી, આટલું ટ્રાફિક ક્યાંય નહીં હો ભાઈ, ક્યાંય એટલે ક્યાંય નહીં ભાઈ.
એટલો બધો જિંદગી જોયું નહીં ટ્રાફિક.
હા તો કાંઈ કાંઈ ગાડીએ પકડી દેવી અને કાંઈ કાંઈ નીકળવી. ખાટુ શ્યામથી ભાઈ નીકળી ગયા હતા ઘાયે ઘા, અને કારણ કે અહીંયા ભાઈ વરસાદનો માહોલ જામ્યો હતો, પણ વરસાદ એકચ્યુઅલી ભાઈ શરૂ થઈ ગયો. જો તમે રાજસ્થાનની અંદર પણ તમને આગળ કાચમાં દેખાતો હશે ઓન the spot ભાઈ વરસાદ શરૂ છે, મીન્સ કે માવઠાનો વરસાદ. અમારે કંઈક બહાર અમે ખાવાનો પ્લાન બનાવવાનો હતો, પણ હવે લાગતું નથી ભાઈ કે કંઈક ખાવાનો પ્લાન અમે બહાર બનાવીએ છીએ, કે હોટલમાં ખાવું પડશે, કારણ કે વરસાદ ભાઈ ઓન the spot ફૂલ શરૂ થઈ ગયો. મેળ આવશે ભાઈ કંઈ ખાવાનો?
ખાવા ભૂલી જવાનું, બહાર નો બને ને જમવાનું.
બહાર જમવાનું કઈ બનશે નહીં ભાઈ અમે, એટલે લગભગ અમારે હોટલનો સહારો લેવો પડશે. હાંજે ભાઈ સમય થઈ ગયો છે હાનનો વાળું કરવાનો, અને ભાઈ એમે પ્લાન બનાવ્યો છે કંઈક આવો શું બનાવવાનું છે આપણે? શાક ઊંધિયું બનાવવાનું હોય.
ઊંધિયું.
પહેલા ઓળાનો પ્રોગ્રામ કરવાનો હતો, પણ પછી મારા ઓળાના રીંગણા મળ્યા નહીં, એટલે ભાઈ મિત્રો એને ભાઈ આવું કામ કરવાનું શરૂ કરી દીધું ઓળા ઊંધિયાનું. અને આ બધા કામ કરવાના છે ને મારે ખાલી જોવાનું હોય ને બ્લોગ ઉતારવાનો હોય. આ તો ઘડીક બેસી ગયો એટલે બધાને એમ થાય કે ના ના આ કંઈક કામ કરાવતો હોય, બાકી મને કઈ આમાં આવડતું છે નહીં.
તમારો લાસ્ટમાં વારો છે ને ભાઈ.
તમારે ભાણા ધોવાના હે ને ભાઈ, ભાણા ધોવાના હે તમારે.
છેલ્લે છેલ્લે ના ના કટ કટ. આ હા હા ભાઈ મહેફિલ જામી છે કઈ ઊંધિયાના શાક ની ભાઈ, ઊંધિયાનું શાક છે ભાઈ, રોટલી છે, મરચા, ડુંગળી ને આ હા હા એટલે આ ભાઈ, સોરી, આ ભાઈ તો ઠામડા ધોળા, આ ભાઈ બનાવ્યું છે કઈ. આ હા, ટેસ્ટ આવે ભાઈ એક નંબર. ભૂખ લાગી હતી ને ભાઈ, નવ વાગ્યા ને અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો. ધુમાડા નીકળ્યા પણ કઈ વાંધો નહીં, ખાઈ નાખ્યું ફટાફટ. ખાજો ખાજે વાલા ખાજે. એ એ ભાઈ અવળે અવળે ગાડી, અવળે અવળે, કારણ કે તમારા ભાઈના હાથમાં ગાડી છે નોન સ્ટોપ ભાઈ. હાનના તમને કરું ને કે હમી હાનની ગાડી તમારા ભાઈના હાથમાં આવી છે અને મારો ભાઈ જે જાગે. કેટલા વાગ્યા જરા દેખાડ, કેટલા વાગ્યા દેખાય મોબાઈલમાં દેખા ભાઈ?
બે ગીત સાંભળી. બે વાગ્યા છે અત્યારે રાતના. दो बज रहे, दो. मोबाइल में इधर दिख रहा है, देखो ना भाई ऊपर.
હા ફીટ ભાઈ, બે વાગવા આયા હે અને અમે બે ભાઈઓ સુખ દુઃખની વાતો કરતા કરતા અને ગીત સાંભળતા સાંભળતા રસ્તો કપાય છે. કેવી મજા આવે, કંટાળો આવે
બહુ મજા આવે યાર. કંટાળો ન આવે, આપણે બે વાતો એટલે કંટાળો થોડો આવે.
ભાઈ. હાલા જ આવી સીવી છે અને ઓલમોસ્ટ ભાઈ અમારે રહ્યું ને ઉદયપુર જવું છે, પણ ઉદયપુર રહ્યું ને કેટલું બાકી છે? બસો કિલોમીટર બાકી છે અને રાતના બે વાગ્યા છે.
બસો છ.
ઊંઘ તો આવતી નથી, પણ તો એવો વિચાર છે કે ભાઈ હુઈ જવાય, આખો આખી રાત ગાડી હાંકશે તો ભાઈ પછી કાલ ભોગશું કઈ રીતના.